Do you want to say?
આની રેસીપી પણ આવી જશે.
આજે બહુ જ લેટ થઈ ગયું, એક વાગી ગયો છે, સવા એક જેવું થઈ ગયું છે. કાકા, પેલી ગાડીની ચાવી આપો ને મારી. ખાતું હશે કુકર, ખુશીએ કાઢ્યા છે કે નથી કામ કરતા તો રિપેર કરાવવાના છે. બોલો, શું લેવાનું છે?
આ બધું જ લઈ લેવાનું છે.
બધું જ લેવાનું છે?
હા.
હા હા.
પછી સ્પેશિયલ સિંગ ભજીયા છે, ચણા દાળ છે, મગ દાળ છે.
Nikesh, challenge accepted?
Yes, accepted.
Seriously Nikesh, ભરાઈ ગયું પેટ?
મારે તો ટેસ્ટિંગ ટેસ્ટિંગમાં જ ભરાઈ ગયું.
નિકેશ, કેટલાનો નાસ્તો લીધો?
Hey everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. આજે અમારું ઉઠવામાં લેટ થઈ ગયું નિશુના હિસાબે. વાગવામાં થયો છે એક વાગવા આવ્યો છે અને અત્યારે ખુશી ખાઈ રહી છે વઘારેલો રોટલો,
ફેવરેટ.
જે એનો ફેવરેટ છે. યસ. હાય ભવ્યા, શું ચાલે?
અને
મજા? હા બેટા, મા દીકો રહી ગયો છે ભાઈ. હાય
અને બીજી એક વસ્તુ,
નિશુ, ગુડ મોર્નિંગ. બોલો, What do you want to say?
આની રેસીપી પણ આવી જશે.
યસ, આની રેસીપી લઈ લીધી છે એટલે થોડુંક લેટ થઈ ગયું વધારે વ્લોગ લેવામાં.
લે બેટા, મમ્મા
નિશુ, લે બેટા, મામા ખાઈ લે બેટા, ચલ.
લે મમ્મા.
હા.
ખાવાનું નહીં, બસ રમ રમ કરવાનું.
બોલો, આજનો શું શેડ્યુલ છે?
કઈ છે નહીં હજી.
કશું નથી?
ખાઈને હું નિસુન નિસુન નવડાવીશ ને પછી અમે બે ઊંઘી જઈશું.
વાહ રે વાહ, જલસા તો તાર જ છે ખરેખર.
આવ્યો હવે ખાવા આવ્યો. મેં મારે તો તીખું તીખું લઈ દીધું. લે લે નિશુ.
નહીં ખાય. સારું, તો મેં જાઉં.
વાહ વાહ. શું નહીં ખાય? જો
હમણાં રોશે પાછો થોડી વાર.
ના રોવે.
ઓકે બાય, મેં નિકલતા હું તો.
બાય, જય અંબે, જય શ્રી
જય શ્રી કૃષ્ણ, જય અંબે, ટાટા.
કૃષ્ણ.
સો ફેમિલી, અત્યારે હું નીકળી ગયો છું ઘરેથી ઓફિસ જવા માટે. જોઈએ છે કેટલા વાગે કામ પતે છે. વિચાર એવો છે કે આજે ખટા ફટાફટ કામ પતાવી દઉં. સો તમારી સાથે ફટાફટ કન્ટિન્યુ કરાય બ્લોગ. સો જોઈએ કેટલા વાગે છે. આજે મારે લેટ એટલા માટે થયું કારણ કે રાત્રે છે ને નિશિવ I think બે અઢી વાગે ઉઠ્યો અને સૂતો છે I think છ સવા છ. એટલે મારીને ખુશીની ઊંઘ એવી બગાડીને એને પાંચ મિનિટ સૂવે, પાંચ મિનિટ પાછો ઉઠે, પાંચ મિનિટ સૂવે, પાંચ મિનિટ ઉઠે. ખબર નહીં એને રાતે શું થતું હતું. પાછો સૂઈ ગયો છ વાગે તો ઉઠ્યો ડાયરેક્ટ સાડા દસે. હવે મને કેવું છે ખબર છે, હું રાતે ગમે એટલા વાગે સૂ, મારે ઉઠવા જોઈએ સાડા નવ દસ વાગે. પછી ચા બનાવી, ખુશી સૂઈ રહી હતી કારણ કે આખી રાત એને રાખ્યો. એને પાછો વ્લોગ એડિટ કરવાનો બાકી હતો એટલે આજે વ્લોગ પણ લેટ આવશે. સો કંઈ નહીં. સો અત્યારે હવે હું જઈશ ઓફિસે, ફટાફટ પહોંચી જાઉં. સો ફટાફટ આવી જવાય પાછું અને તમારી સાથે કન્ટિન્યુ કરી શકું પાછો વ્લોગ. So stay tune.
સો ફેમિલી, હું મારું કામ પતાવીને અત્યારે જઈ રહ્યો છું ઘરે. વાગ્યા છે સાડા ચાર. કામ ફટાફટ પતાવી દીધું છે અને સાંજે આજે ખુશીને મેં હમણાં કોલ કર્યો, એવું વિચાર છે કે દાલ બાટી બનાવવાની છે. સો જોઈએ રેસીપીનો કદાચ એનો વિડીયો સેટ થશે તો બનાવીશું, નહીં તો પછી વ્લોગ એન્જોય કરજો. સો કંઈ નહીં, ફટાફટ પહોંચી જઈએ ઘરે. સો ફેમિલી, અત્યારે હું પહોંચી ગયો છું ઘરે. ક્યારનો ખખડાવું છું દરવાજો પણ ખોલતા નથી, ખબર નહીં. ખુશી, ક્યાં કરતે હો? દરવાજા નહીં ખોલતે હો?
અરે હું રસોડામાં હતી. અને રીંગણ તો રાજા બટાકા વગાડે.
મારો દીકરો આયો છે.
આ નિશુ, પપ્પા આયા.
બાબુ આજા બેટા, અહીંયા આઈ જા, અહીંયા.
પપ્પા બાબા જાય છે, આઈ જા ફટાફટ.
તને ખાલી જારી ખુલવી જોઈએ નહીં, ઘરની જારી.
એને સીધું રિયોનું ઘર જ દેખાય. એને કે ચાલ આપણા ઘરે આવી જા, ચાલ બધા રમો કે.
ચાલ. સો ફેમિલી, હું આવીને ફ્રેશ થઈ ગયો છું ને હવે અમે લોકો જવાના છીએ. તમને દેખાતું હશે કુકર ખુશીએ કાઢ્યા છે કે નથી કામ કરતા તો રિપેર કરાવવાના છે. સો ખબર નથી ક્યાં જવાનું છે, ખુશીને જ ખબર છે. અને બીજું શું લેવાનું હતું? નાસ્તો લેવા જવાનો છે, કારણ કે નાસ્તો છે નહીં, નાસ્તો પતી ગયો છે. અને નિશુને મૂકવાનું છે નાનીના ઘરે. બાબુ, નાનીના ઘરે જશે ને મા દીકો? ખુશી, આ કુકરનું શું કરવાનું છે?
હમ આ બધા કુકર રિપેર કરાવવાના છે.
બધા કુકર રિપેર કરાવવાના છે.
ચાર કુકર છે, ચારેમાંથી એકેયમાં સીટી નહીં વાગતી.
તો સીટી તો હું માર દેતો કે
બ્લેન્ડરમાં પછી ખબર હે ને પેલા દિવસ બગડ્યા હતા મારી ઉપર પરમ દિવસ. એટલે આ બધા રિપેર કરા, બધી વસ્તુ રિપેર કરાવવા લઈ જવાની. મેં તો કીધું નવું અપાઈ દઉં, પણ નિકેશ એમ કે રિપેર થતા હોય તો નવું શું કરવા.
તો તો સાચી જ વાત છે, બધા નવા જ છે કે જૂનું તો છે નહીં આમાંથી.
તો નહીં
તો પછી
નથી બેટા. અરે ના ના, હેલ્પ નથી કરાવી, હું હું કરી લઈશ. Thank you, thank you, thank you.
ચાલો તો ફટાફટ.
તમારે લઈ ઉતરો.
સો પહેલા ક્યાં જવાનું છે?
નિશુને મમ્મીને ત્યાં ઉતારી, પછી કુકર સરખા કરાવીને પછી નાસ્તો લઈને ઘરે.
ઓકે,
કેમ કે છ થઈ ગયા છે એટલે હવે દાલ બાટીનું વિચારું.
ઓલરેડી લેટ થઈ ગયું છે.
હા, પછી કેમ કે પોણા છ થઈ ગયા છે. કુકર વગર તો એમ બી કોઈ મતલબ નહીં, ગ્રાઇન્ડર વગર બી કોઈ મતલબ નહીં.
હમ ઓકે, તો પછી સાંજે જમવાનું?
કરી કંઈક બીજું કંઈ વઘારેલી ખીચડી.
Okay, done. સો નિશુને ઉતારીને અમે લોકો અત્યારે પહોંચી ગયા છે ભગવતી ગૃહ ઉદ્યોગ નાસ્તો લેવા માટે. ખુશી, જે લેવાનું એ ફટાફટ લઈ લેજે, મહિના સુધી પછી નામ ના લેજે.
તમે જ ખાઓ છો નાસ્તા, બરાબર? આખા ગામને ખબર.
એ હા, બોલો શું લેવાનું છે?
મને આ આ બધું જ લઈ લેવાનું છે.
બધું જ લેવાનું છે?
હા, મૂકવાની જગ્યા નહીં, લઈ લેવાનું તો વાંધો નહીં, મૂકવાની જગ્યા નહીં.
હા હા, તો લઈ લો બાસ્કેટ. તો બાસ્કેટ લઈ લો.
તમારે લેવાનું છે, તમારે ખાવાનું છે. સારું ખાવાનું બનાવવાનું અમારે, અવેરવાનું અમારે, અને ખાયા કુકર.
જો અહીંયા કેવું મસ્ત લાગ્યું, ટેસ્ટી નાસ્તો.
એ તો વાત મળી એટલે તો આયા.
<laughs> તમે અહીંયાના ઓનર છો?
યસ.
ઓકે,
અમે ટ્રાય કરીને તમને બધાને કહીશું કેવું છે.
યસ,
એટલે એમ તો મેં ટ્રાય કર્યું છે, એક ફ્રેન્ડ લઈ જાય છે.
ચોક્કસ. હમ હમ. ના ના, બધું તમને
સૂકા પાતરા લઈ ગયા હતા, હા ને?
બારડોલીના.
હા,
હા,
ઓકે.
છે જ.
પછી જગદીશનું બી છે, જગદીશ બરોડાનો ફેમસ લીલો ચેવડો, પછી એની બાખરવડી, ફૂલવડી, ટમટમ.
લીલો ચેવડો એક લઈ લેજે.
ભાખરવડી કઈ લેવી છે? આ લેવી છે કે આ લેવી છે? મોટું પેકેટ લેવું પડશે ને?
લીલો ચેવડો ક્યાં છે?
આ રહ્યો લીલો ચેવડો.
હા, એક આ લઈ લે.
હા, ભાખરવડી.
પછી આની એક બીજી નવી પ્રોડક્ટ લોન્ચ કરી છે, કેન્યા મિક્સ કરી, જગદીશ બરોડાની.
એ તને તું તને જે
એની રતલામી સેવ પણ આવી ગઈ છે.
કાજુ છે ને પણ.
કાજુ છે આમાં?
કેન્યા મિક્સ બધું મિક્સ આવશે.
હું કાજુ નહીં ખાય, કાજુથી એલર્જી છે આ મેડમને.
હા, નો,
પછી જામનગરની કચોરી પણ છે, ડ્રાયફ્રૂટ કચોરી.
એક જ જગ્યાએ બધી જ વસ્તુ તમને લોકોને મળી જશે.
યસ,
નાનું મોટું બંને પેકેટ મળશે.
એક નાનું ટ્રાય કરીએ. લે
પછી સુપર સ્પેશિયલ બોમ્બેનો હલવો, મોહનલાલ એસ મીઠાઈવાલા.
લે. આમની જોડે મમરામાં બહુ બધી વેરાયટી છે.
મમરામાં ચારથી ઉપર વેરાયટી છે. ગાર્લિકવાળો આવશે, હલ્દીવાળો આવશે, પછી મિર્ચીવાળો આવશે અને રેગ્યુલર આવશે.
ઓકે,
અને પ્યોર કોલ્હાપુરી મમરા. આમાં ટેસ્ટર પણ છે, તમને ટેસ્ટ કરાવી દઉં.
ઓકે, અભી તક તીન ही ચીઝ લી હે.
જે મને ભાવે છે એ મેં લીધું.
જો, અહીંયા વરિયાળી શરબતના પેકેટ છે, નિકેશ.
ગાર્લિક ચાલે આપણે?
હે, હા, ચાલે ને.
ગાર્લિક, ગાર્લિકવાળો ટેસ્ટ કરો.
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ. સુપર છે, ટેસ્ટ કરાય.
પછી આમાં એક મસાલાવાળા છે, સ્પાઈસી મસાલા,
હમ એક આ વાળું આપજો.
એક ગાર્લિકવાળો.
બીજું
મને મસાલા ભાવ્યા.
લેવા છે?
ખાખરામાં તમને જોઈએ તો ખાખરામાં ઘણી બધી વેરાયટી છે.
ગાર્લિક નહીં, મસાલા લે.
મસાલા લેવા છે કે ગાર્લિક લેવું?
મસાલા.
એક મસાલા આપી દો.
મસાલાવાળા. પછી ખાખરામાં હેન્ડમેડમાં વેરાયટી, આ બધી હેન્ડમેડમાં મળશે.
ચીઝ ગાર્લિક, હિંગ જીરા, મેથી ગાર્લિક, પીઝા, મેગી, પેરી પેરી, પાણીપુરી.
આપણે પિઝા ટ્રાય કરીશું. હમ
ટેસ્ટમાં બહુ સરસ છે.
હમ એક પિઝા લઈ લઈએ.
હમ
ટોમેટો વાળા ટેસ્ટ કર.
ચીઝ બી સરસ છે.
હમ
ચીઝ ટ્રાય કરો. મમ્મી નહીં ખાય પણ.
અને સ્પેશિયલ બાડમેરની હિંગ નમકીન આવે છે, ખત્રી નમકીન. આ ટેસ્ટ કરો.
ટેસ્ટ કર.
સરસ છે,
મારે જોઈતી વસ્તુ બધી મળી જાય.
પણ આટલી બધી વસ્તુ તમને ટેસ્ટ કરીને લેવા ઓછી જગ્યાએ મળે.
હમ અને મસાલા આપી દીધા ને? ઓકે.
હા, મસાલા આવી.
આમાં ચીઝ ખાખરા આપો અને પીઝા ખાખરા
આ ફાલુદા છે, કયું લેવું છે આમાંથી? તને આવડે છે બનાવતા?
બનાવી દઈશું.
જોઈ લે તો કોઈ એકાદો લઈ લે, ફ્લેવર સારો હોય.
તમે ત્યાંથી મારા માટે કયો લાવો છો?
હું હું લાવું છું, રોજ લાવું છું.
ચીઝ એન્ડ પછી નમકીનમાં ટેસ્ટ કરવું તો નમકીનમાં ટેસ્ટ તમને કરો.
મેં આમાં રતલામી સેવ લીધી. આ તો આજ કેમ તમે લીલો ચીવડો મૂક્યો?
હા હા, યસ, મને તો ભાવે છે.
તમે ખાશો ને? એમાં કાજુ છે એટલે હું નહીં કહું. ખજૂર.
તું ખાતી હોય તો લેજે, નહીં તો પડી રહે છે ને, પછી કોઈ ખાતું નથી.
હવે રોજ ઘરે રાત પર આજ ખાવાનું જ ખાવાનું જ નહીં બનાવવાનું.
આ ઇન્દોરી નમકીન આવે છે, ખટ્ટા મીઠા ચવાણું.
તને આમાંથી જે ભાવે તું કહેજે તો એ કઢાવજે અલગ.
એટલે ગાર્લિક તો ચાલે છે ને, એટલે બધું ચાલશે.
ચવાણું તો લેવાનું જ છે.
પછી નડિયાદનો સ્પેશિયલ ભૂસો.
તીખો મીઠો લેજે.
આ વાળો
ના, એ નહીં.
આ ટેસ્ટ કરો.
પછી એક મેંગ પછી મેંગ્લોરી ટેસ્ટમાં મેંગ્લોરી ચવાણું તીખું આવે છે.
બતાય.
હમ
એક આપણે સ્પેશિયલ સ્પેશિયલ તીખું, એક નડિયાદી ભૂસો લેતા.
એક આ ભૂસું આપજો. હા, પાછું ટેસ્ટ ભૂલી જઈએ તો.
હમ
હમ બહુ સ્પાઈસી છે.
પછી તમે ગાર્લિકમાં ટેસ્ટ કરો, સ્પેશિયલ ગાર્લિક ચવાણું છે. આમાં એ આના કરતાં બી સ્પેશિયલ એક ચવાણું આવે છે ગાર્લિકનું. એક ગાર્લિક ચવાણું લેતા, પેલું જે હમણાં આવ્યો છે એનો એક ટેસ્ટર ખુલ્લો પડે છે.
પેલું સ્પાઈસી વધારે લાગ્યું મને. રૂમાલ આપો ને,
શું આપું?
લો, સ્પાઈસી વધારે તો હાલો.
રૂમાલ.
થોડી ખાટું મીઠું એ લઈ લે ને.
આ ટેસ્ટ કરો, આ ખાટું મીઠું લાગે.
બસ, હવે મારે ટેસ્ટ નહીં, મારું પેટ ભરાઈ ગયું.
એક આ સ્પેશિયલ ચવાણું છે, ગાર્લિક ચવાણું, પ્યોરલી પ્યોર ગાર્લિકને ક્રશ કરીને એની અંદર બનાવેલું છે.
હમ
ખુશીભાઈ, બધું તું ગાર્લિક વાળું ના લઈશ તો કોઈ નહીં ખાય. પછી તું જ ખાજે એકલી.
મેં એક બી નહીં લીધું ગાર્લિક વાળું, કશું જ નહીં લીધું.
ગાર્લિક વાળો આવ્યો નથી હજુ.
ઓકે, તો તને જે ભાવ્યું એ લઈ લે.
આ છે ટેસ્ટમાં.
હા, ટેસ્ટમાં છે ને, આનો એક ટેસ્ટ ખોલીને ટેસ્ટ કરો. પછી સ્પેશિયલ સિંગ ભજીયા છે, ચણા દાલ છે, મગ દાલ છે, બાટાની કણી છે સુરતની સ્પેશિયલ.
અરે, આટલું બધું ટેસ્ટર તો ક્યાંય નહીં મળે.
મને તો મને તો ઘરે દાલ બાટી આજે તો કેન્સલ જ થવાની છે.
લો, આલુ ભુજિયા ટેસ્ટ કરો. પછી પ્યોર પુદીના, કોઈ કલર નહીં, કોઈ એસેન્સ નહીં, હંડ્રેડ પર્સન્ટ પુદીના ફ્લેવર.
હમ
હમ આ પુદીનાવાળી એક લઈ લે
પુદીના આમાં નાખ, એક પુદીના વાળો એક,
કે સાદી આલુ સેવ લેવી છે? પુદીનાવાળી.
પછી આ ગાર્લિક વાળું ચવાણું જે મેં તમને હમણાં કીધું હતું એ.
બસ બસ બસ,
મસાલા એક આપું, એક આનું પેકેટ આપું.
બહુ ટેસ્ટી છે.
તો આ છે વર્લ્ડની સૌથી તીખી ચિપ્સ, જે પણ અહીંયા મળે છે.
જે કોણ ખાશે?
હું ટ્રાય કરીશ હું ટ્રાય કરીશ.
કોણ?
એની એમઆરપી છે ટુ ફોર્ટી નાઇન. સો આજે ટ્રાય કરીશું.
તમે ટ્રાય કરશો?
યસ યસ, કેમ ના કરું?
સિરિયસલી? ના, તમે કરશો એ મને બહુ મોટું.
વસ્તુ મતલબ બાર વર્ષથી લઈને વીસ વર્ષના છોકરાઓ લઈ જાય અને મસ્ત ખાય.
હા, ના, મેં અહીંયા અહીંયાનું લોકેશન અમને પેલા સચિનભાઈ આપ્યું હતું.
ને એની
અહીંયા સામે જ રહે છે એક ભાઈ.
અહીંયા હમ સોલ્ટેડ સારી છે.
સોર્ટેડ છે.
સોલ્ટેડ સારી છે.
પછી રતલામીમાં તમને ચાર વેરાયટી મળશે.
બરાબર.
હિંગવાળી છે, બટરવાળી છે, રેગ્યુલર છે, મોટી છે. આમાં આમાં ટેસ્ટ કરો.
અરે, મને એવું લાગે છે કે અહીંયા કાચ છે. હું ઘડીએ ઘડીએ ફોન મૂકી દઉં. મારો ફોન મૂકી દો તમારા પોકેટમાં.
અહીંયાથી ચાલુ કરો.
Nikesh, challenge accepted?
Yes, accepted.
Seriously?
બોલે આપણા બસ.
ચલો તો કરો સ્ટાર્ટ.
અત્યારે કરવી છે?
અત્યારે અત્યારે જ અત્યારે જ હું ટ્રાય નથી કરવાની, હું હારી ગઈ છું.
હા હા, અત્યારે તો ના થાય. ઓહ,
પહેલા બધી આઈટમો ટેસ્ટ કરી લઈએ, એના પછી
હા, લાસ્ટમાં
લાસ્ટમાં નહીં તો બીજું કોઈ આ ટ્રાય નહીં, બીજું કોઈ ટ્રાય નહીં કરી શકે એવું છે?
પછી અહીંથી સીધા ઘેર દોડશો, આ ગેરંટી.
<laughs> ઓકે.
ગેરંટી
સો ગાઈઝ, અમે લોકો અત્યારે આ છે ભગવતી ગૃહ ઉદ્યોગમાં, જે છે સ્વામિનારાયણ પાર્કની સામે હરિદર્શન રોડ પર. અહીંયા એટલી બધી વેરાયટી છે ને, હું પહેલાં જ કહી દઉં કે આ કોઈ પ્રમોશન નથી. પ્રમોશન હોત ને તો હું થોડી ઘણી રેડી થઈને આવી હોત, બટ કેવું હતું, રસોઈ કરવાના ટાઈમે હું નીકળી કે નાસ્તો બધું લઈ આવું અને અહીંયાનું મેં બહુ સાંભળ્યું હતું, તો આવા જ લુકમાં હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. મારા મારા એકચ્યુઅલીમાં લીધો નહોતો, બટ મને એવું થયું કે હું શેર કરું, તો હું શેર કરી રહી છું કે બહુ જ સરસ પ્રોડક્ટ છે અને તમે લોકો અગર અહીંયા વિઝિટ કરો તો મારું નામ આપજો કે ખુશીના રેફરન્સથી આવ્યા છે કાં વ્લોગથી આવ્યા છે. કંઈ નહીં, આપણે બીજી બધી વધારે વસ્તુ છે બધી ટેસ્ટ કરીએ અને કેવી લાગે છે તમને બધાને હું જણાવું.
લેવું લે.
કોકોની ઓલ પ્રોડક્ટ મળશે તમને. ચણા મસાલા છે, સ્મોક પનીર છે, મુંબઈ ભાજી છે, પનીર ટિક્કા લબાબદાર છે. પછી સત્ય વિજયમાં પ્રોડક્ટ મળશે, હંડ્રેડ પર્સન્ટ પ્રિઝર્વેટિવ કોઈમાં નથી, Pure natural item.
okay.
પછી આમાં ક્યુબ શેપ છે, ઇટરી બોક્સ છે. પછી અમીની પ્રોડક્ટ આવે છે, હંડ્રેડ પર્સન્ટ પ્યોર અમીની પ્રોડક્ટ આવે, જેમ ખીચડી આવે છે, ખીચું આવે છે, પુલાવ આવે છે, કઢી આવે છે,
બધું રેડી ટુ યુઝ છે.
ઓહો હો,
રેડી રેડી તુવર દાલ આવે છે, રવાનો શીરો આવે છે, દાલ ઢોકળી આવે છે.
વઘારેલો રોટલો આવે છે, મલ્ટીગ્રેન રોટલા આવે છે.
જોરદાર. આવું કદાચ અહીંયા અહીંયા ક્યાંય છે નહીં.
આ લેવાનો છે છાશનો મસાલો.
પછી શ્રી શ્રીજીની ઓલ પ્રોડક્ટ મળી જશે તમને.
ઓકે નિકેશ, ભરાઈ ગયું પેટ?
મારે તો ટેસ્ટિંગ ટેસ્ટિંગમાં જ ભરાઈ ગયું ભાઈ.
હમ અમે આ બીજું લીધું છે, બીજું એક બકેટ છે, અમારું ભરાઈ ગયું છે.
ઘરે જઈને ખાવાની છે. અને અહીંયા છે ને જેટલી પણ પ્રોડક્ટ દેખાય છે ને તમને, એ બધી જ વસ્તુ ટેસ્ટમાં બી છે, ટેસ્ટ કરવા તમને મળી જશે.
હમ નહીં તો ટેસ્ટ કરવા ક્યાંય મળે નહીં, બતાવે કંઈક અને આવે કંઈક.
આ છે રેડ આ છે red potato chips.
Red potato Black pepper ફ્લેવરમાં, આમાં હિંગ ફ્લેવર પણ આવે છે રેગ્યુલર. આમાં બે ફ્લેવર છે, બ્લેક પેપર અને હિંગ.
જીરો
કઈ લેવી છે?
તમારે ખાવાની, તમારે જે લાવી લો. આપણે તો લઈ લીધું, મારું તો બધું સ્પાઈસી સ્પાઈસી.
ના, આપણે અહીંયા સ્પેશિયલ આવે ઘેરથી બનાવીને તો વેક્યુમ કરવામાં બી આવે છે.
હમ
બરાબર.
ઓકે
ઓલ પ્રોડક્ટ ફૂડ લેકે કોઈ બી પ્રોડક્ટ થાય છે એ પણ વેક્યુમ થાય છે અને આપણે કપડાં હોય તો એ પણ વેક્યુમ થાય છે.
ના, આપણે સિમ્પલ જ લઈએ.
ઓકે
લિક્વિડમાં અથાણું હોય કે ઢેબરા હોય કે ગમે તે વસ્તુ હોય, ઘી હોય, તેલ હોય, ઓલ પ્રોડક્ટ.
આમાં મરીવાળી છે એ આપી દો ને.
હા, મરી મસાલા છે આપી. તો ચિપ્સ છે, એની અંદર બધા ફ્લેવર મળશે. ક્રીમ એન્ડ ઓનિયન છે, ટેંગી ટોમેટો છે, મેજિક મસાલા છે, green chilli and herbs છે, પેરી પેરી છે, સોલ્ટેડ છે, મરી છે.
મેજિક મસાલા છે. okay ઓકે તમે કઈ લીધી નિકેશ?
મેં તો મમરી લઈ લીધી, દહીં મમરી
આ મમરી લીધી નહીં, ચિપ્સમાં
ચિપ્સમાં લીધી ને આપણે નોર્મલ પેલી મરીવાળી.
મરીવાળી લીધી.
મરીવાળી. ઓકે.
ખુશી, તાર ખાવા બનાવવાની રજા. ભાઈએ એટલું બધું ટેસ્ટ કરાવી દીધું છે ને,
અમે ઘરેથી નીકળ્યા હતા એટલા માટે.
જો બે બાસ્કેટ ભરાઈ ગયા છે જો.
હે નિકેશ, ઘરેથી તમને બધાને અમે એવું કંઈ નીકળ્યા હતા કે અમે
હા,
તો સર, એક એક આ છેલ્લો ભુજિયા ટેસ્ટ કરી લો.
ઘરે જઈને દાલબાટી બનાવવાના.
યસ, હજી તો જો હજી ચાલુ જ છે.
જો તમારે લોકોને ટેસ્ટ કરવું હોય અને લેવાનું હોય તો સવારે આવી જવાનું.
આ ભુજિયા
અને ચાનું ચાનું બાઉલ કે
ભૂખ્યા પેટે
ભૂખ્યા પેટે આવવાનું.
ભૂખ્યા પેટે આવવાનું તો ખાઈ શકો.
હા
ભૂખ્યા પેટે આવશો તો બધું ચખવા મળશે અને સારી સારી પ્રોડક્ટ તમને ચાખવા મળશે. જે તમને ગમે એ વસ્તુ તરત તમને ટેસ્ટમાં મળશે.
છે સારી. પણ
યસ, હવે કશું રહે છે બાકી? આવી ગયું?
આ
ઓકે.
નિકેશ, કેટલાનો નાસ્તો લીધો?
પાંચ હજાર આઠસો
પાંચ હજારના આઠસો ખાલી નાસ્તો.
ખાલી નાસ્તો.
પહેલાં તમને શું લાગ્યું, ડીમાર્ટનું બિલ આવ્યું?
હા, મને એવું જ લાગ્યું.
ગાડી છે તો બહાર મોકલી દો, ગાડી છે.
હા. સો ગાઈઝ, ફાઇનલી થઈ ગઈ છે અમારા લોકોની શોપિંગ. પાછળ તમને લોકોને દેખાઈ રહ્યા છે બે બેગ. પંચાવનસો રૂપિયાનો ખાલી નાસ્તો લીધો છે.
એમને ત્રણસો રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપ્યું છે આપણને.
એટલે હા, પાંચ હજાર આઠસો તો ત્રણસો રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપ્યું છે. અને હું સ્પેશિયલી કહું કે મને બહુ એટલે બહુ એટલે બહુ જ ગમ્યું અહીંયા આગળ. કેમ કે અહીંયા છે ને કેવું છે ખબર છે, એક નામ છે ના એક નામ છે જે નરોડામાં વધારે પડતું ચાલે છે.
એક જ જગ્યાએ બધું મળી જાય.
આપણે નામ નામ રિલેટેડ કંઈ કંઈ કહીશું નહીં, બટ તમે નહીં માનો કે ત્યાં કોઈ ટેસ્ટ નહીં કરાવતા, ખાલી નામના લીધે ચાલે છે. વર્ષો પહેલાં સારું મળતું હતું ત્યાં, હવે નથી મળતું. અને મેં ઘણી બધી જગ્યાએ જોયું છે, ટ્રાય કર્યું છે, બટ મને ક્યાંય પસંદ ના આવ્યું. અહીંયા બધી જ વસ્તુ એ ટુ ઝેડ બધી જ વસ્તુ તમને ટ્રાય કરવા મળશે ને ટ્રાય કર્યા પછી તમને ગમે તો તમારે લેવાનું, બાકી નહીં. અને બહુ જ સરસ એમ.
અને ક્વોલિટી બી બહુ સરસ છે એમની. ટેસ્ટ તો સુપર જ છે, પણ ક્વોલિટી સારી છે.
એટલે અમે લોકોએ ઘણું બધું લીધું છે અહીંયાથી. હવે અમે જઈશું કુકર રિપેર કરાવવા, જે પાછળ પડ્યા છે કુકર. ચાર કુકર છે, ચારમાંથી એક કંઈ વાગતા નથી, સીટી નહીં વગાડતા એક કુકર. કંઈ નહીં, ચલો જઈએ હવે.
સો અત્યારે નિશુબાઉને લઈ લીધો છે નાનીના ઘરેથી.
અમારો સામાન લેવાઈ ગયો છે, કુકર લેવાઈ કુકર અપાઈ ગયું છે, નવું બ્લેન્ડર લેવાઈ ગયું છે ને હવે અમે જઈશું ઘરે.
યસ. સો ફેમિલી, અત્યારે અમે લોકો આવી ગયા છે ઘરે. તમને બે પાછળ નમૂના દેખાતા હશે, સચિતના રિયાંશ, અરે સોરી, ભવ્ય, ભવ્ય આયા છે ઘરે. અને ખુશી અત્યારે જો બધું થેલીને બેઠી છે, નાસ્તો લઈને આવે.
કેટલો બધો છે,
થેલીમાં ઓછો દેખાતો હતો, પણ બહાર કાઢ્યા બી બહુ વધારે દેખાય.
પૈસામાં વધારે દેખાતો હતો. કેમ કે જો આ છે ને આપણે બાજરીના જે વડા બનાવીએ ને એ છે. આનું કશું કીધું તો પાલકનું છે આ, એટલે આ એ છે.
પાલકનું છે. આ ફ્રેન્ચ ફ્રાઈઝ પણ આવી ગઈ છે.
પછી આ બનાના ચિપ્સ છે, પોટેટો ચિપ્સ છે, દહીં મમરી માટે મમરી છે, પુદીના સેવ, રતલામી સેવ, ભાખરવડી, ચવાણું, લીલો ચેવડો, આની અંદર ભર્યું એ અલગ બિસ્કિટ છે બબુના, આ ટેડી બિયર બિસ્કિટ છે, પછી મસાલા પફ છે, એની નીચે મકાઈનો ચેવડો, મકાઈના પૌ મકાઈના પૌવા છે.
અડધું તો આમાં ભરાઈ ગયું.
આ મારા માટે સ્પેશિયલી.
એ બહાર રાખજો ને તો અંદરનું અંદર જ પડી રહેશે.
ના ના રે ને, રોજ નિશુ માટે કાઢવાનું હોય ને, ક્યાં મૂકવું એ નહીં ખબર પડતી.
સારું ગોઠવી દો.
હા,
આવો ભાઈબંધો, શું કરો છો બે જણા લેપટોપમાં મારા? હા, શું કરો છો?
આ તમારું લેપટોપ જપ્ત થઈ ગયું.
ઓ ભાઈ. ફેમિલી, અત્યારે જમી કરીને અમે લોકો થઈ ગયા હતા ફ્રી અને આજે ખુશીના બ્લોગમાં એક મસ્ત મજાની ચેલેન્જ રમ્યા હતા અમે લોકો. એટલે અમે લોકોમાં હું અને સચિત હતા, જેમાં જે તીખામાં તીખી વર્લ્ડની તીખી વેફર હતી એ ચેલેન્જ હતી કે ભાઈ કોણ લાસ્ટ સુધી સહન કરી શકે છે. સો વ્લોગ જોવાનો બાકી હોય તો ત્યાં જઈને જોઈ આવજો. સો કંઈ નહીં, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણા.